ભુજના ચુનડી ગામે ગૌકથામાં ગામજનોને વ્યસન મુક્ત થવા ભાર મુકાયો. ભુજ તાલુકાના ચુનડી ગામે 5 દિવસીય ગૌકથાનું ભવ્ય આયોજન કરાયું હતું. દાતાશ્રી શાહ ખીમજી કાનજી ગંગર પરિવાર ચુનડી હાલે મુંબઈ પરિવારના રવિભાઈ ગંગર અને પરિવારનું અંતિમ દિવસે ભવ્ય સન્માન કરાયું હતું. ભુજ તાલુકાના ચુનડી ગામે ગૌસેવાના લાભાર્થે શ્રી કૃષ્ણ ચરિત્રામૃત પંચા પારાયણ કથાનું ભવ્ય આયોજન કરાયું હતું. તારીખ 21થી 25 મે દરમિયાન 5 દિવસીય કથામાં ખાસ ચુનડી ગામજનોને સ્વામિનારાયણ મંદિર ભુજના સંતો મહંતો દ્વારા વ્યસન મુક્ત થવા પર ભાર મુકાયો હતો. આ પ્રસંગે દાતા શાહ ખીમજી કાનજી ગંગર ચુનડી ગૌશાળાનું પ્રથમ દિવસે વાજતે ગાજતે લોકાર્પણ કરાયું હતું. હરકચંદભાઈ ગંગર, નેમચંદભાઈ ગંગર, જયંતિભાઈ ગંગર, વિનોદભાઈ ગંગર પ્રથમ દિવસે ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તો કાર્યક્રમના અંતિમ દિવસે રવિભાઈ અને પરિવારજનોનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને તેમણે ખાસ ગામ લોકોને વધુ વૃક્ષ વાવવા, પાણીનું સ્તર ઊંચું કેમ બને તે માટે પ્રયત્નશીલ રહેવા અને ખાસ ગૌશાળામાં ગૌ માતાની રખેવાળી કરવા પર ભાર મૂક્યો હતો. તો વધુમાં તેમણે ગામજનોને વ્યસનમુક્ત થવા પર ખાસ અપીલ કરી હતી. ત્યારે રવિભાઈની આ પહેલને ગામજનોએ બિરદાવી હતી. સ્વામિનારાયણ મંદિર ભુજના સંતો મહંતોના 5 દિવસ કથામાં રહેલા યોગદાનને ચૂંટણી ગ્રામજનોએ હર હંમેશા માટે પ્રેરણારૂપ ગણાવ્યો હતો અને આભારની લાગણી વ્યક્ત કરીને કથાના મહોત્સવને તેમજ દાતા પરિવારના યોગદાનને યાદગાર ગણાવ્યો હતો. આ તકે ખાસ રવિભાઈ ગંગર અને તેમના પરિવારનો વિશેષ સન્માન કરાયો હતો. તો પ્રથમ દિવસે હરકચંદભાઈ અને તેમના ભાઈઓનું ખાસ સન્માન કરાયો હતો. ડુમરા ગામના જૈન સમાજના અગ્રણી અને મુંબઈને કર્મભૂમિ બનાવનાર સમાજસેવી અજીતભાઈ નાગડા ખાસ કથામાં ઉપસ્થિત રહ્યા હતા અને તેમણે દાતા પરિવારના 5 ભાઈઓની એકતા અને ધર્મ પ્રત્યેની ભાવનાને પ્રેરણારૂપ ગણાવીને તેમણે ગામમાં તેમના દ્વારા થતા યોગદાનને બિરદાવ્યું હતું. દીપક મહારાજ, ભરતસિંહ સોલંકી અને ચમન ગોયલે સ્વામિનારાયણ મંદિર ભુજના સાધુ સંતો મહંતો દ્વારા કથાના આયોજનને ઐતિહાસિક ગણાવીને દાતાઓની દિલેરીને બિરદાવીને તેમણે તેમનો અમૂલ્ય યોગદાન હર હંમેશ ચૂંટણી ગામને મળતો રહેશે તેવું જણાવ્યું હતું. રવિભાઈ ગંગરે ગામ લોકોને વધુ વૃક્ષ વાવવા, પાણી બચાવવા, સજીવ ખેતી કરવા, પર્યાવરણનું જતન કરવા અને ગામને વ્યસનમુક્ત બનાવવા પર ભાર મૂક્યો હતો. તેમણે હર હંમેશા ગંગર પરિવારનો ગામને યોગદાન મળતો રહેશે તેવી ખાતરી આપી હતી. કથાના અંતિમ દિને ગૌશાળા સમિતિનું ગઠન કરવામાં આવ્યું હતું અને આગામી સમયમાં ટ્રસ્ટ પણ બનાવવામાં આવશે તેવી જાહેરાત કરાઈ હતી. તો ખાસ આ કથામાં છેલ્લા 18 વર્ષથી પાન, બીડી, ગુટખાના વ્યવસાય સાથે સંકળાયેલા વેપારી ચમનભાઈ ગોહિલે કથાનું રસપાન કરતા અને દાતાઓની પ્રેરણાથી પોતાની દુકાનમાં ગુટખા ન રાખવા પર શપથ લીધા હતા અને તેમણે ગુટખાનો વ્યવસાય છોડી દીધો હતો અને ગ્રામજનોએ આ પહેલને બિરદાવી હતી.
દાતાઓએ અને સ્વામિનારાયણ મંદિર ભુજના સંતો મહંતોએ પણ ચમનભાઈ ગોહિલનું ખાસ સન્માન કર્યું હતું. આ કથાના 5 દિવસના મહોત્સવને સફળ બનાવવા દીપક મહારાજ, ભરતસિંહ સોલંકી, ચમન ગોહિલ, સહદેવસિંહ જાડેજા, દેશુભા જાડેજા, હરપાલસિંહ જાડેજા, મહિપતસિંહ જાડેજા, નરેન્દ્રસિંહ જાડેજા, ભરતસિંહ જાડેજા, અનુભા જાડેજા, જયવીરસિંહ જાડેજા, મહેન્દ્રસિંહ જાડેજા, પ્રવીણસિંહ જીવભા જાડેજા, ભીખુભા કાનજી જાડેજા વગેરે આયોજન વ્યવસ્થામાં મહત્વની ભૂમિકા ભજવી હતી. ચુનડી ગામના ભાઈઓ, બહેનો, વડીલો, ગામની નિયાણીઓ વગેરે તેમજ દાતા પરિવારોએ અને આસપાસના ગ્રામજનોએ 5 દિવસ કથાનું રસપાન કર્યું હતું. ચુનડી ગ્રામ પંચાયતના તલાટી ભરતભાઈ ડાભી, કોન્સ્ટેબલ જયપાલસિંહ જાડેજા, કોન્સ્ટેબલ અશોક ડાભી તેમજ આસપાસના ગામોના અગ્રણીઓ અને દાતા પરિવારના મિત્ર વર્તુળ, સ્વામિનારાયણ મંદિર ભુજના સાધુ સંતો મહંતો વગેરેનું સન્માન કરાયું હતું. રવિભાઈ ગંગરનું ગામના દરેક સમાજોએ આ તકે ખાસ વિશેષ સન્માન કર્યું હતું. ગાયોને ઘાસચારો, મહાપ્રસાદ, રાસ ગરબા સહિતના કાર્યક્રમો યોજાયા હતા.
જય સ્વામિનારાયણ. મારું નામ શાસ્ત્રી સ્વામી કૃષ્ણ વિહારીદાસજી સ્વામી છે. 5 દિવસ આ ચુનડી ગામમાં ગૌ માતાના લાભાર્થે જે આ કૃષ્ણ ચરિત્રામૃત કથાનું આયોજન કરવામાં આવ્યું. અમે ગ્રામજનોએ જ્યારે વિનંતી કરી કે અમારા ગામમાં એક ગૌશાળાનું નિર્માણ થયું છે, ગૌ માતાના લાભાર્થે જ્યારે અમારે એક પંચાહ પારાયણનું આયોજન કરવું છે, ત્યારે ગંગર પરિવારે પહેલ કરી અને એનો સારો એ પરિવાર જ્યારે ગામ માટે એક આવું ભગીરથ કાર્ય કરતું હોય અને એમને પોતાના માતા પિતાની સ્મૃતિમાં ખીમજી કાનજી ગંગર ગૌશાળા એવું નામાભિધાન કરી અને આ ગૌશાળા બનાવી અને ગામને અર્પણ કરી. ત્યારે અમે ખાસ ઉદ્દેશ્ય લઈને આવ્યા હતા કે આપણું પહેલું ઉદ્દેશ્ય છે કે ગાયોને ઘાસચારા માટે, ગાયોની રક્ષણ માટે જે કાંઈ સુવિધા ઊભી કરવામાં આવે એના માટે જે કાંઈ અનુદાન આવે એ આપણે એકઠું કરવાનું. પણ અમારો બીજો ઉદ્દેશ્ય હતો કે આપણે ગૌશાળા બનાવીશું પણ આને ચલાવશે કોણ? ત્યારે અમારો બીજો ઉદ્દેશ હતો કે ગામ ચુનડીના દરેક યુવાનો, માતાઓ, બેન દીકરીઓ દરેક એ વ્યસન મુક્ત બને અને ગામને પણ વ્યસન મુક્ત બનાવે. એના માટે અમે બે ઉદ્દેશ્ય લઈ અને ચુનડી ગામમાં આવ્યા હતા. ત્યારે અમને સારો એવો પ્રતિસાદ મળ્યો. ગામ લોકોએ ગાયો માતાની ખૂબ પોતાના ગજાથી પણ વધારે સેવા કરી છે અને લોકોએ વ્યસન પણ છોડ્યા છે અને પોતાના ગામ માટે કંઈક કરી છૂટવાની ભાવના પણ એ અમારા યુવાનોએ, અમારી માતૃશક્તિએ દર્શાવેલી છે. ત્યારે અમારું જે આયોજન હતું, જે ગામ લોકોનું જે આયોજન હતું, એ આયોજન અમારું સફળ થવા જઈ રહ્યું છે, એનો અમને આનંદ છે. ખૂબ ખૂબ ધન્યવાદ સૌને. જય સ્વામિનારાયણ.
આઉં ભૂમિકા કીર્તિ ગંગર, ગંગર जी सुपुत्री अहियां अने मूंखे चुनड़ी जा सत्कार्य नेरेने मुंहिंजे आदरणीय दादा श्री खिमजी बापा अने आदरणीय दादी लक्ष्मीबेन जो सपनो पूर्ण थिए दसा चए थो।
મૂંખે મુંજે પપ્પા અને મુંજે કાકા जा ही સત્કાર્ય નેરેને અભિમાન મહેસૂસ थिए थो કે આઉં હેરે ઘર में જન્મ ગેડો आहे, હેરે ચુનડી ગામ में આઉં વસાઈ અઈયા, જે પાંજે સમાજ જો, પાંજે જૈન ધર્મ જો મળી જો હટલો સારો સોચે તા, ही નેરને મૂંખે પ્રેરણા મળે હતી. જે સ્વામિનારાયણ जा સંતો આવ્યા ભુજથી, અની કે પણ આઉં વધાઈ હતી, અની કે પણ આઉં ધન્યવાદ કયા હતી કે અસાલા હેરો મળે સારો કામ કયાઈ, ચુનડી જો વિકાસ પણ નેરે આઈ, ઉન્નતિ નેરે આઈ. અને 5 વરે में અગર આઉં કોઈ મૂંખે પૂછે કે ચુનડી કહેરી હૂંદી, તો આઉં અજ જે રીતે ચુનડી કે હેરો વિકાસ અને હેરી ઉન્નતિ કરે ને નેરે સકાતી. અને મુંજે પપ્પા, મુંજા કાકા અને જે પણ ही ગૌશાલે જો કમ જે પોઠિયા આઈ, અની મળી કે આઉં ધન્યવાદ ॾियां थी.
હું લોપા રવિ ગંગર ચુનડીની વહુવારી છું. જય હિંગલાજમાં, જય ઋષભદેવ ભગવાન. અને આજે હમણાં જે ગૌશાળાનું કામ થાય છે એનું મને બહુ જ ગૌરવ છે અને અભિમાન બી થાય છે કે મારા હસબન્ડે જે આજે ચૂંટણીના જે વિકાસ કર્યો છે અને આટલા વર્ષનું જે એમનું પ્રગતિનું પંથ છે એ આગળ ને આગળ વધે એવી મારી શુભેચ્છા, શુભકામના. Thank you.
જય જિનેન્દ્ર. કર્મણ્યેવાધિકારસ્તે મા ફલેષુ કદાચન. આ યુક્તિ રવિભાઈના સંદર્ભે ઘણી ખરી ઉતરે છે. રવિભાઈએ પોતાના ચુનડી ગામમાં ગાય અને વાછરડાઓને જે પરિસ્થિતિમાં જોયા હતા એ જોઈ અને એમણે એક વિચાર સ્ફુર્યો હતો અને એ વિચારને એમણે માતૃશ્રી લક્ષ્મીબેન ખીમજી કાનજી ગંગર ગૌશાળા બનાવીને એ સપનું એમણે, એ વિચારને એમણે કાર્ય સફળ કરી અને એ ગૌશાળાનું નિર્માણ કરાવ્યું છે. રવિભાઈએ અહીંયા ધર્મે પોતે જૈન છે, છતાં એ કૃષ્ણ ભગવાનને ખૂબ જ માને છે અને એ કૃષ્ણ ભગવાનને માનીને એમને આ કથાનું, 5 દિવસની કથાનું સ્વામિનારાયણ મંદિર જે ભુજ છે, ભુજ સ્થિત મંદિરથી એમણે બધા સંતોને બોલાવી અને અહીંયા એક કથા અહીંયા ગોઠવી હતી. અને એ કથા જે અહીંયા અમે બી એ કથામાં જ આવ્યા હતા અને એ કથા જે ગામવાળાઓ, આજુબાજુના ગામવાળાઓ, જે બધા ગામવાળાઓ આવી અને એ કથાનું જે રસપાન કર્યું અને જે સંતોએ એટલા સરસ રીતે એ કથાને સમજાવ્યું. અમે તો 2 જ દિવસ હતા છેલ્લા, પણ એ 2 દિવસમાં પણ એ કથામાંથી ઘણું ઘણું અમે સાંભળી અને અમને એટલું સારું લાગ્યું કે વી મિસ્ડ it. અમે જો 5 દિવસ એ કથા સાંભળી હોત તો કદાચ વધારે સારી રીતે અમે સમજી શક્યા હોત. પણ જેટલું પણ અમે એ કથામાં અમે સાંભળ્યું અને અમને એ કથા બહુ જ ગમી. ગામવાળાઓએ પણ ખૂબ જ સારી રીતે એમાં ભાગ લીધો હતો અને આ કાર્ય એમનું ખૂબ જ સફળતા પામે એવી એમને હું શુભેચ્છા પાઠવું છું. જય જિનેન્દ્ર.
બોલો ઋષભદેવ ભગવાન કી જય, મહાદેવ ભગવાન કી જય, શ્રી કૃષ્ણ મહારાજ કી જય, ભોમિયાજી મહારાજ કી જય, ક્ષેત્રપાલ દેવ કી જય, મા હિંગરાજ માત કી જય, મારા પ્યારા માતા પિતા કી જય. આજે આ ભૂમિયાજી મહારાજે મને જે ભૂમિકા બતાવી, જ્યાં અમારું નિવાસસ્થાન, જ્યાં અમે નાના મોટા થયા, જ્યાં અમારા બધા મોટા ભાઈઓનો જ્યાં જન્મ થયો, એવું આ નાનકડું અમારું ચુંદડી ગામ, જ્યાં ભગવાન ઋષભદેવના લાંછન ઋષભદેવ, જ્યાં મહાદેવના લાંછન આપણે નંદીજી અને કૃષ્ણ ભગવાનના ગૌ માતા, એ આખું ગૌવંશ એ આપણે મને એટલું પ્રેરણા કરે છે કે જો કોઈની સેવા કરવી હોય તો આ ગૌ માતાની કરો, એના સિવાય કોઈ નહીં કરો. ગૌ માતા માટે અત્યંત અત્યંત એટલું છે કે એને દુઃખી મારાથી નથી જોવાતું. મારા મોટા ભાઈ હરચંદભાઈ, બીજા બધા ભાઈઓએ મને જે સાથ સહકાર અને હું જે કાર્ય કરતો હતો એ કરવા મને છૂટ આપી અને અમે કાર્ય કર્યું. મારા પૂજ્ય વડીલોની જે ભાવના હતી એ ભાવના મેં સાકાર કરી અને બધા ગામવાસીઓનો જે હર્ષ છે ને જે આ કાર્યક્રમ થયો એમાં જે બધા ખુશી ખુશી ભાગ લીધું, તો આજે એમ લાગે છે કે અમારી જે આ લક્ષ્મી છે એ મહાલક્ષ્મી થઈ છે. અમારું આ જે કાર્ય કર્યું છે એમાં અમારા જે પૈસા છે અમારે લેખે લાગ્યા છે અને મને ખૂબ જ હર્ષ થાય છે કે એક કાર્ય સુકૃત કરવાનું અમારા પરિવારના હાથે થયું છે. અમને આ પરિવારને લાભ મળ્યો છે. અમારા બધા ફ્રેન્ડ સર્કલ, મિત્રો, ગામજનો બધાનું ખૂબ જ સાથ સહકાર રહ્યો. સૌથી મહત્ત્વનું ભુજના સંતોશ્રીએ સંતો આવી અને અહીંયા જે ખૂબ સુંદર સંચાલન કર્યું, ખૂબ સુંદર માર્ગદર્શન આપ્યું. તેમજ ચુનડી ગામમાં વ્યસન કેમ ઓછું થાય, ગુટખા, પાન, બીડી, તંબાકુ એ બધું કેમ ઓછું થાય એ માટે ઘણા ગામજનોએ એ બાધા પણ લીધી છે. હું એ બધા ગામજનોને હું ખૂબ જ અંતરપૂર્વક ઉપર હું એમનો આભાર માનું છું અને તેઓ આવા કામ કરતા રહે અને બીજાને પણ પ્રેરણા આપે કે આપણે આ બધા વ્યસનો છોડવા જેવા છે. આગળ આપણે અત્યારે ચુંદડીમાં વૃક્ષોનું પણ અમે વાવેતર કરી રહ્યા છીએ. પ્લાસ્ટિકનો ઉપયોગ કેમ ઓછો થાય અને આગળ જતાં સદંતર કેમ બંધ થાય એ માટે પણ કાર્ય કરીએ છીએ. પણ એ બધું તો જ શક્ય બનશે કે આપણા વડીલોના આશીર્વાદ સતત અમને મળતા રહે. અને સૌથી મને જો પ્રેરણાદાયક હોય તો મારા ઘંટાકરણ મહાવીર દેવ જે મૌર્ય સ્થિત છે અને મારા શંખેશ્વર પાર્શ્વનાથ ભગવાન જે શંખેશ્વર સ્થિત છે, ક્યાંક હું મને ઢીલો પડું તો મને એ પૂરી તાકાત આપે છે. અને મા હિંગરાજ જે હાજરા હાજર છે, એમના હિંગરાજ માતાનું તો એટલું મને સાનિધ્ય છે કે એના થકી મારા કામ સુંદર રીતે પાર પડી રહ્યા છે. અને સૌથી મોટા મારી આ ગૌ માતાનું છે. 33 કરોડ દેવીઓ જેમાં છે એવી ગૌ માતા મને એમ લાગે છે કે મારી સાથે જ છે. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
માતુશ્રી લક્ષ્મીબેન ખીમજી કાનજી ગંગર પરિવારના નેજા હેઠળ અને શ્રી સ્વામિનારાયણ મંદિર ભુજના સંતોની માર્ગદર્શન અને દોરવણી હેઠળ અત્યારે ચુનડી ખાતે શ્રી ખીમજી કાનજી ગંગર ચુનડી ગૌશાળા જે નિર્માણ પામી છે, એ એક એકત્વ અને આપણના સર્વ ધર્મને સાથે જોડી અને પ્રભુ શ્રી મહાવીરે ચિંધેલા માર્ગે, શ્રી સ્વામિનારાયણ સંપ્રદાયે ચિંધેલા માર્ગે ગૌ સેવા, જીવદયાનું કાર્ય કરવા માટેની પ્રેરણા સ્ત્રોત બની છે. મૂળભૂત રીતે જોઈએ તો શ્રી ખીમજી કાનજી ગંગર પરિવાર ઉપર અચલ ગચ્છાધિપતિ પરમ પૂજ્ય આચાર્ય ભગવંત શ્રી ગુણસાગર સુરીશ્વરજી મહારાજા સાહેબ, અચલ ગચ્છાધિપતિ પરમ પૂજ્ય આચાર્ય ભગવંત શ્રી ગુણોદય સાગર સુરીશ્વરજી મહારાજ સાહેબ અને અત્યારના ગચ્છાધિપતિ અચલ ગચ્છાધિપતિ પરમ પૂજ્ય આચાર્ય ભગવંત શ્રી કલાપ્રભ સાગર સુરીશ્વરજી મહારાજા સાહેબના ખૂબ જ મીઠા આશીર્વાદો રહ્યા છે. જીવદયાના કાર્યો કરવાની પ્રેરણા સ્તોત્ર એ અચલ ગચ્છના આચાર્ય ભગવંતોએ એમના જીવનમાં એમના પરમ પૂજ્ય પિતાશ્રી ખીમજી બાપા અને તે ઉપરાંત એમના સર્વે ભાઈઓ હરકચંદભાઈ, વિનોદભાઈ, નેમચંદભાઈ, જયંતિભાઈ અને રવિભાઈને જે પ્રેરણાઓ આપી એને મૂર્ત સ્વરૂપ આપી અને આ પરિવારે સર્વ ગ્રામજનોની સંમતિ સાથે, સર્વ ગ્રામજનોની સાથે રહીને આ ગૌશાળા નિર્માણ કરી છે. આ ગૌશાળાથી ચુનડી ગામની ગાયોને એક સહારો મળ્યો છે અને પરમ પૂજ્ય સંતો શ્રી સ્વામિનારાયણ સંપ્રદાયના જે છે, જે ભુજ ખાતે સ્થિત છે, એમણે પણ પોતાના જીવનના સર્વોચ્ચ પ્રસંગોના માધ્યમથી આ કથાને સર્વોચ્ચ રૂપ આપ્યું છે. પરમ પૂજ્ય પરમાત્મા શ્રી ખીમજી કાનજી ગંગર પરિવારને હજુ આનાથી પણ વધારે ઉમદા સેવા કાર્યો કરવાની પ્રેરણા આપે અને પ્રભુ પરમાત્મા પાસે એ જ પ્રાર્થના કરીએ કે હજી સારામાં સારા કાર્યો કચ્છ ખાતે, ચુનડી ખાતે કરી અને સર્વ સંપ્રદાયોને એકત્ર કરી સાથે ચાલી અને સમાજ કલ્યાણના કાર્યો સારામાં સારી રીતે કરે એ જ અભ્યર્થના. Thank you.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય શ્રી સ્વામિનારાયણ, જય શ્રી મહાવીર સ્વામી ભગવાન. ખરેખર આ ચુનડી ગામની અંદર જે 5 દિવસીય જ્ઞાન યજ્ઞ શ્રી કૃષ્ણ ચરિતામૃત કથાનું આયોજન થઈ રહ્યું હતું, એમાં ખરેખર ભુજ મંદિરના સ્વામિનારાયણ સંતોએ જે અહીંયાથી વ્યાસપીઠ ઉપરથી જે ભગવાન શ્રી કૃષ્ણ ચરિતામૃતનું રસપાન કરાવ્યું અને સમગ્ર આખું ગામ, ગામ બહુ નાનકડું પણ સમગ્ર ગામ જેને કહીએ ને કે આખું ગોકુળવન ગામ બની ગયું. આજુબાજુના બહુ વિશાળ સંખ્યામાં આજુબાજુના ગામડાઓના ભાઈઓ બધાએ જ્ઞાતિના ભાઈઓ અહીંયા જોડાણા અને સમગ્ર ચુનડી ગામની પણ દરેક સમાજના, ક્ષત્રિય સમાજ હોય, બ્રાહ્મણ સમાજ હોય, મારવાડા સમાજ હોય કે વણિક સમાજ, જૈન સમાજ હોય, બધાનો પટેલ સમાજ, દરબાર સમાજ અને બાજુમાં દહીસરા ગામમાંથી પણ રબારી સમાજ બધાનો સાથ સહકાર અને ખરેખર બધાની આ વિશાળ સંખ્યામાં હાજરી મળી હતી અને આ કથાનો બહુ લાભ લીધો. આ કથા ખરેખર એક એટલી ઐતિહાસિક બની ગઈ કે આપણે કહીએ ને કે ચુનડી ગામમાં ક્યારે અમે આવું ધાર્યું નહોતું કે આવું કાર્યક્રમ થશે, ન ભૂતો ન ભવિષ્યથી. આ વર્તમાન આપણે ભૂતકાળમાં પણ આવી કથા નથી થઈ અને જે આ વર્તમાન કાળમાં કથાનું આયોજન થયું છે, ખરેખર ગામના ધન ભાગ્ય ધન ઘડી કહેવાય કે આ ગંગર પરિવાર શાહ ખીમજી કાનજી ગંગર પરિવારે જે નવનિર્માણ ગૌશાળાનું જે અહીંયા નિર્માણ થયું છે, નવી ગૌશાળા બની અને એ ગૌશાળા નિમિત્તે જે કથાનો ખરેખર આપણે સંતોએ જે અહીંયાથી રસપાન પીરસ્યો એ ચૂંટણી માટે તો ગૌરવની વાત છે, પણ સમગ્ર જ્ઞાતિને શીખ લેવાની છે. કારણ કે અમારા જે યુવાનોએ જે ભુજ મંદિરના દરરોજને માટે મહંતો સંતો અહીંયા પધારતા અને મોટા સંતો જ્યારે ગઈકાલે અહીંયા આવ્યા હતા, એ સંતોના સાનિધ્યમાં ખરેખર અમે એક એવો સંકલ્પ લીધો યુવાનો કે નિર્વ્યસની નિર્વિકારી બનશું અને વ્યસન પણ છોડ્યું સંતોના સાનિધ્યમાં. ખરેખર આ અમારા માટે ગૌરવની વાત કહેવાય. નાનું મોટું એવું તમાકુ ગુટકાનું બીડીનું વ્યસન એને ત્યાગ કરી, એટલું નહીં અમારા ગામના પણ દુકાનદારોએ એ વસ્તુ વેચવાનો પણ વેચવા માટે પ્રતિબંધ મૂક્યો કે જો આવા સંતોના સાનિધ્યમાં આપણે આવો સત્સંગનો લાભો મળતો ને તો આ વ્યસન વેચવા ઉપર પણ પ્રતિબંધ મૂક્યો. અને ખરેખર અહીંયા જે બહેનો સાંખ્ય યોગી બહેનો દરેક મંદિરોમાંથી કુંદનપર, કેરા, રામપર, વેકરા, સામત્રા, માનકુવા, દહીસરાથી જે સાંખ્ય યોગી બહેનો આવ્યા હતા, એ બહેનોએ પણ આ ગામના બહેનોને ઘણું બધું શીખવાડ્યું અને ઘણું બધું જ્ઞાન આપ્યું કે ખરેખર આપણે આ મનુષ્યનો મહાન અમૂલ્ય જન્મ મળ્યો છે તો એ આપણે આ અમૂલ્ય દેહને સુધારવા માટે આ સંતોએ શીખ આપે, આપણે આદેશ આપે અને હમણાં અમારા ગામજનો દરેકે એ આદેશનું પાલન કરી અને વચનબદ્ધ થયા કે ખરેખર સંતો જ્યાં જ્યાં તમે હશો અને જ્યાં જ્યાં આવી કથાના રસપાન થશે ત્યાં અમારા ચુનડી ગામવાળા દરેક જણો ત્યાં આવશે જ. અને એ સાથે ખરેખર ગર્વ અનુભવું છું હું પોતે કે કારણ કે આ નાનકડા ગામમાં ખરેખર અમને આટલો બધો સત્સંગનો લાભ મળ્યો, આ સત્સંગનો લાભો મળ્યો અમને. અને વધુમાં હું ખરેખર સવિશેષ જણાવું કે આપણે જે અહીંયાના દાતાર પરિવાર શાહ ખીમજી કાનજી ગંગર પરિવાર વતી પરિવારને પણ ખૂબ ખૂબ ધન્યવાદ, અભિનંદન પાઠવું છું સમગ્ર ગામ વતી, કે કારણ કે જે કાર્યના યજમાન અને દાતાર તરીકે આ ગૌશાળાનું નવનિર્માણ પામી રહેલી ગૌશાળામાં જે કથાનું આયોજન થયું, એમને ખરેખર હું જેટલા અભિનંદન આપું એટલા ઓછા છે ગામ વતી, કારણ કે ગોવર્ધન પર્વત ઉપાડવામાં ગોવાળિયો તો નિમિત્ત હતા, પણ કાર્યને શરૂઆત કરવીને કાર્ય ભગવાન જ પૂરું કરે અને આવા કાર્ય અમે અકલ્પનીય ધાર્યા નતા, એનાથી વિશેષ થયા. એ સાથે જ ખરેખર મારા શબ્દોને હું વાણી આપી અને આ maa_ashapura_news ચેનલનો પણ આભાર માનું છું કે ખરેખર આ જે ઇન્ટરવ્યૂ અમારા ગામમાં પ્રથમ દિવસે અને આજે સપ્તાહનો અંતિમ ચરણ જે આપણે સમાપ્તિ તરફ જઈ રહ્યા છીએ, આજે કથાની પૂર્ણાહુતિ થઈ ત્યારે પણ આ મા ન્યૂઝ ચેનલવાળા ભાઈઓએ અહીંયા જે સરસ જે અમારા ઇન્ટરવ્યૂ દરમિયાન અને ગામ લોકોનો સાથ સહકાર લઈ અને એ પોતાની સેવાને અહીંયા બજાવી છે, એમનો પણ હું ખૂબ ખૂબ આભાર માનીશ.
સ્ટાફ જોઈએ છે. મીડિયા ક્ષેત્રે કારકિર્દીનું ઘડતર કરવા માંગતા યુવાનો માટે સુવર્ણ તક. ન્યૂઝ એન્કરિંગ કરી શકે તેવા એક મેલ, ન્યૂઝ એડિટિંગ માટે એડોબ પ્રીમિયરના અનુભવી બે મેલ, માર્કેટિંગ કરી શકે તેવા ઉત્સાહી એક મેલ. સંપર્ક 97252 0612426. તમામ સ્ટાફ ભુજ કચ્છ ઓફિસ માટે જોઈએ છે.